नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live.
તાંદલીયા કંપા મુકામે નવનિર્મિત નિષ્કલંકી નારાયણ ભગવાનના મંદિરની મુલાકાતે મોડાસા સ્થિત ઉમિયા માતાજી મંદિરના મહંત શ્રી પુરાણાચાર્ય વિષ્ણુપ્રસાદ શાસ્ત્રીજી પધાર્યા હતા અને એક કલાક સુધી સત્સંગનો લાભ આપીને સૌને ધન્ય કર્યા હતા. સ્વાગત પ્રવચન જ્યોતિ હાઈસ્કૂલ ખેડબ્રહ્માના આચાર્ય શ્રી સુરેશકુમાર એસ પટેલે કરેલ. ચંદન તિલકથી અભિવાદન મુખી મહારાજ શ્રી મણિરામે કરેલ. પુષ્પગુચ્છથી અભિવાદન મુખી મહારાજ શ્રી વિનુભાઈ તથા શાલ અર્પણ મુખી મહારાજ શ્રી ગણપતભાઈ તથા ભેટ અર્પણ અશ્વિનભાઈ દ્વારા આપવામાં આવેલ. શાસ્ત્રી વિષ્ણુપ્રસાદ દ્વારા જુદા જુદા દ્રષ્ટાંતો આપી ભક્તિ માર્ગમાં કઈ રીતે આગળ વધી શકાય તે અંગે વિસ્તૃત સમજ આપી હતી અને ભવિષ્યમાં પણ હું ચાંદલિયા કંપામાં આવતો રહીશ તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો. કંપાની બહેનો દ્વારા ભજન કરવામાં આવેલ. આ પ્રસંગે મોડાસાથી સુરેશભાઈ મહેતાજી પણ ઉપસ્થિત રહ્યા હતા. આભાર વિધિ બાબુભાઈ વકીલ દ્વારા કરવામાં આવી હતી. અહેવાલ સુરેશભાઈ પટેલ, પ્રિન્સિપલ, સંત શ્રી નથુરામ બાપા જ્યોતિ વિદ્યાલય, ખેડબ્રહ્મા, GPMC news 24/7 live.
તમે એને એમ તમારે જીવનની યાત્રા કરવાની છે. તમે રોડ નથી ફેંદવા આવ્યા, રોડ કિલોમીટર માપવા નથી આવ્યા. તમે એક જીવનની યાત્રા કરી રહ્યા છો અને યાત્રા તમારે કરવી હશે તો તમારે એને જોડે તમારો એ રસ્તો બતાવનાર વ્યક્તિ પણ જોશે. કેવો વ્યક્તિ જોશે કે તમને માર્ગે ચડાવે એવો. એટલે પદમાં અમારા ગોરખનાથના પદમાં કહેવાય છે, ભૂમિયા લેજો રે સંગાત સંતો રે ભાઈ, ભૂમિયા લેજો રે સંગાત. આ કોઈ ભૂમિયા હશે તો માર્ગ બતાવશે. કોઈ ભૂમિયો માના મળી જાય ને તો તમને માર્ગ બતાવી દેશે. ન તો થશે કેવું કે આપણે બધા એવી જગ્યા ઉપર ફસાઈ ગયા છીએ કે આપણે ઘણી વખત સદગુરુએ મંત્ર આપ્યો હોય ને તો આપણે નથી કરી શકતા અને આપણે બહાનું બનાવી દઈએ કે ટાઈમ નથી મળતો. સાહેબ, સદગુરુજી આપેલો મંત્ર છે ને, મંત્રની અંદર ઉર્જા છે. સદગુરુએ મંત્ર આપેલો છે, ઉર્જાની સાથે સાથે કંઈક એના અંદર તત્વ ભરેલું છે. કારણ કે મા ભગવતીની સ્તુતિમાં એમ કહેવાય છે કે તમારા બેંકના અંદર ભલે ખાતું હોય, તમારું નામ હોય, કોઈક દિવસ તમે નામ લઈને જજો અને તમે કહેજો મારી પાસબુક કાઢી આપને, તમને બેંક વાળો કાઢી આપે? ના કાઢી આપે. તમારી જોડે શું માગશે? ખાતા નંબર માગશે. તમારો 16 આંકડાનો નંબર આવો છે એ આપો, અને 16 નંબરનો આંકડો છે ને એ આપો એટલે તરત તમારું ખાતું મળી જાય. એમ સદગુરુ છે ને એ આંકડો છે સાહેબ, અને જે એ આંકડો તમે મૂકો ને એટલે તમને ઈશ્વર તરત સ્વીકાર કરી લે તમારું બાયોડેટા.